અંજાર તાલુકાના ભુવડ ગામની જમીનોમાં ઘાતક અને જલદ ઉત્પાદન તથા સ્ટોરેજ કરવા માટેનું એક લોક સુનાવણીનું અઠ્યાવીસ નવેમ્બરના આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભુવડ ગ્રામ પંચાયતે આ સુનાવણી મોકૂફ રાખવી અને આવી કેમિકલ ઉત્પન્ન કરતી કંપનીઓને મંજૂરી ન આપવી જોઈએ તેવી રજૂઆત કરી છે. ભુવડ ગ્રામ પંચાયતે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, જિલ્લા વહીવટીતંત્ર, તાલુકા વહીવટીતંત્ર ઉપરાંત કચ્છના સાંસદ વિનોદ ચાવડા, અંજાર ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાને લેખિત રજૂઆત કરી હતી, જેમાં જણાવ્યું હતું કે આ જમીનો જેમાં કેમિકલ ઉત્પન્ન થવાનું છે તે ભુવડ માનવ વસાહતોથી બિલકુલ નજીક છે. બાજુમાં ખેતીની ફળદ્રુપ જમીનો, બાગાયતી ખેતીવાડી, ગૌશાળા, ઐતિહાસિક ઇમારતો, વન જંગલ અભયારણ્ય આવેલ છે. ત્યાં જો કેમિકલ્સ ઉત્પાદન કે સ્ટોરેજ થશે તો જલદ કેમિકલ્સના કારણે ભવિષ્યમાં જાનહાનિ, ખેતી તથા પશુપાલનને ખતરો થવો સંભવ છે. નજીકમાં ગૌશાળા આવેલ છે, તેમાં અંદાજે ત્રણ હજાર જેટલા પશુઓ સૂચિત સ્થળથી અવરજવર કરે છે, જે ભવિષ્યમાં કેમિકલ્સ કંપની આવવાથી નુકસાનકારક સાબિત થશે. કેમિકલ્સ કંપની દ્વારા ભવિષ્યમાં છોડવામાં આવતા વેસ્ટ પાણીમાંથી આસપાસની ખેતીની જમીનોની ફળદ્રુપતા પણ નાશ પામશે. ભુવડ આસપાસની ગ્રામ પંચાયતોનો હાલે પ્રથમ નાગરિક તરીકે સરપંચો પ્રતિનિધિ નથી, તો લોક સુનાવણી મુલતવી રાખવી જોઈએ તેવી માંગ પંચાયતે કરી હતી. સૂચિત સ્થળની આસપાસ હાલે કેમિકલ યુક્ત વેસ્ટ પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા જણાતી નથી, જેથી કંપનીનું કેમિકલ્સ યુક્ત દૂષિત પાણી નદી, તળાવમાં જવાની શક્યતા રહેલી છે. સૂચિત સ્થળની નીચેથી હાલે બે થી ત્રણ અંડરગ્રાઉન્ડ લાઈનો, તેલ અને ઓઇલની જોખમી પાઇપલાઇનો પસાર થાય છે તથા સૂચિત જમીનો પરથી હાઈ વોલ્ટેજ ઇલેક્ટ્રિક વીજ તાર પણ પસાર થાય છે, જે ભવિષ્યમાં આવી સંવેદનશીલ તથા ઘાતક કેમિકલ્સ કંપની હોવાથી બહુ જ નુકસાનકારક સાબિત થશે. મેસર્સ મેગ્નમ ઇન્ટરનેશનલ એલએલપી નામની કેમિકલ્સ ઉત્પાદન તેમજ સ્ટોરેજ કરનાર કંપની આસપાસ ગામના પીવાલાયક તથા વપરાશ કરવાના પાણીના ત્રણથી ચાર તળાવો આવેલા છે, જેને પણ ભવિષ્યમાં અસર કરતા થશે. ગ્રામજનોના આરોગ્ય, ખેતી, પશુપાલન માટે પણ હાનિકારકતા થવાની સંભાવના છે. જેથી લોક સુનાવણી અંગે રજૂઆતો સાંભળી આ કંપની ભુવડ અને તેની આસપાસ આવવાની મંજૂરી ન આપવામાં આવે તેવી રજૂઆત કરી હતી. કેમિકલ્સ કંપની હવા તથા પાણીમાં ખૂબ જ પ્રદૂષણ ફેલાવશે, તેના કારણે ભવિષ્યમાં લોકોમાં રોગચાળો તથા કાયમી ખોટ કાપડ થવાની શક્યતા રહેલ છે તથા જમીન, મકાન, સ્થળ છોડી લોકોને સ્થળાંતર કરવા મજબૂર થવું પડશે. તો આવી કંપનીઓને કોઈ દુર્ગમ વિસ્તારમાં તથા માનવ વસાહતોથી દૂર મંજૂરી આપવી જોઈએ તેવી ગ્રામ પંચાયતની રજૂઆતમાં જણાવ્યું હતું.
અમે સૌ મામલતદાર કચેરી, ડીસી કચેરી અને આગામી ગાંધીધામમાં ગુજરાત પ્રદૂષણ કંટ્રોલ બોર્ડની કચેરીએ એક આવેદન આપવા આવ્યા છીએ કે આગામી અઠ્યાવીસ નવેમ્બરના રોજ ભુવડની સીમમાં એક Messrs Magnum L L International L L P નામની કેમિકલ બનાવતી ફેક્ટરીનું જીપીસીબી દ્વારા લોક સુનાવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. હવે આ લોક સુનાવણી બાબતે અમારા ગ્રામજનોનો વિરોધ છે, કારણ કે આમાંથી અડધીથી વધારે પંચાયતોમાં હાલ સરપંચ ચૂંટાયેલા નથી, વહીવટદાર હસ્તક શાસન ચાલી રહ્યું છે. એટલે પહેલી વાત તો અમારા એ ગ્રામજનોનો પોતાનો અધિકાર રજૂ કરવો હોય તો એમની પાસે કોઈ માધ્યમ નથી. સીધા લોક સુનાવણીમાં ત્યારે જોડાય જ્યારે આ ગ્રામ પંચાયતોમાં આ લોકોએ જ્યારે ઈઆઈએ રિપોર્ટ રજૂ કર્યો હોય અથવા આવા કોઈ રિપોર્ટ કર્યા હોય અને ગામના પ્રહરીઓ જ્યારે ગામને જાણ કરે ત્યારે તો માલુમ પડે. હવે આ ગામના લોકોને ખબર જ નથી કે અમારા ગામની આસપાસમાં આવી કોઈ ફેક્ટરી આવવાની છે. તો પહેલી તો આ પંચાયતોની ચૂંટણી થાય એ પછી આવી કોઈ લોક સુનાવણી થાય. લોક સુનાવણી થવાની હોય ત્યારે દરેક ગામમાં એનો એન્વાયરમેન્ટલ ઇમ્પેક્ટ એસેસમેન્ટ, જેને ઈઆઈએ રિપોર્ટ કહેવાય છે, એ રિપોર્ટ વ્યક્તિ વ્યક્તિ સુધી પહોંચે એવી વ્યવસ્થા કરવી જોઈએ. જીપીસીબી દ્વારા હજી સુધી કોઈ પણ પ્રચાર પ્રસારનો કોઈ લોકોને જાણ કરવા માટે કોઈ રસ્તો અપનાવવામાં આવ્યો નથી. લોકોને અંધારામાં રાખીને આ ફેક્ટરી નાખવામાં આવી રહ્યા એવા પ્રયત્નો છે. આ ફેક્ટરી દ્વારા જે જે કેમિકલના ઉત્પાદન થવાના છે એ વેબસાઇટમાં જે લોકો ઈઆઈએ રિપોર્ટ મૂક્યો છે એની અંદરથી અમારી જેવા જે જાણકાર હોય અથવા જે લોકો ભણેલા ગણેલા હોય એવા જૂજ માણસોએ આનો અભ્યાસ થોડો ઘણો કર્યો હોય એ આવા ટૂંકા ગાળામાં એમાં જાણ પડે છે કે આ લોકો જે જે કેમિકલ રાખવાના છે એટલા બધા હઝાર્ડસ, જોખમી છે કે જેના કારણે કેન્સર થઈ શકે છે, જેનેટિક રોગ થઈ શકે છે. અને એ જ રિપોર્ટની અંદર અમુક અમુક રોગને સમસ્યા માટે તો આવી કોઈ સ્ટડી થયેલ નથી એવી અંદર એ રિપોર્ટમાં જ લખેલું છે. ત્યારે આવા જોખમી કેમિકલ અમારા વિસ્તારમાં આવતા હોય, અમારો વિસ્તાર ખેતી ઉપર નિર્ભરતો ઇકો સેન્સિટિવ ઝોન છે. અમારા વિસ્તારમાં બે બે રખાલો આવી છે, જંગલ ખાતાની રક્ષિત રખાલો આવેલી છે, અનેક તળાવો છે, કુદરતી નદીઓ છે, ઐતિહાસિક ધરોહર છે. હજારથી વધારે વર્ષ જૂનું કચ્છના ઇતિહાસમાં જોડાયેલું ભુવનેશ્વર મહાદેવનું મંદિર જે પુરાતત્વ ખાતા દ્વારા રક્ષિત જાહેર કરવામાં આવ્યું છે એ માત્ર એકથી દોઢ કિલોમીટરની રેન્જમાં આવે છે. હવે આ કોઈ આવી ફેક્ટરી જે ચાર ચીમની કે જે એમાં રિપોર્ટમાં લખ્યું હોય જે લગાવવાની છે એ ધુમાડા નાખશે, અમારા પર્યાવરણને શું શું નુકસાન થશે, શું શું એના ઇમ્પેક્ટ છે, એના એસેસમેન્ટ અમારી પાસે પહેલાં પૂરેપૂરા હોવા જોઈએ. તો પહેલાં અમારા પાસે આ રિપોર્ટ આવે. જે જે પંચાયતોમાં પ્રતિનિધિ નથી એ પ્રતિનિધિઓની પહેલાં ચૂંટણી થવી જોઈએ, એ ચૂંટાઈ જાય પછીથી ભલે તમે લોક સુનાવણી કરો અને તમામ ગામોનું જનમત એકત્રિત કરી અને જો બધાય ગામ એકત્રિત થઈને જો સહમતિ આપવામાં તૈયાર હોય તો પણ વાંધો નથી, વિરોધમાં હોય તો પણ વાંધો નથી. પણ પહેલી વાત તો એ છે, સંવૈધાનિક અધિકાર છે કોઈ પણ પંચાયતનો આવી આવી પ્રક્રિયામાં ભાગ લેવો. જ્યારે પ્રક્રિયાના આ ભાગરૂપે ક્યારે કોઈ પંચાયતમાં જ્યારે સરપંચો જ ન હોય, ગામના કોઈ આગેવાનો જ ન હોય, તો પહેલો તો આ પ્રસાર પ્રસાર નથી થઈ શકતો. ગામોને ખબર જ નથી અને ગામોને ખબર નથી તો ગામ પોતાનો અભિપ્રાય કઈ રીતે રાખશે, ગ્રામસભા કેવી રીતે યોજાશે, ગ્રામસભાની અધ્યક્ષતા કોણ કરશે? એટલે અમે જેટલી ગ્રામ પંચાયતોમાં સરપંચો છે એ લોકોના સાથ લઈને અમે ગ્રામસભાઓ કરી છે. આવી કોઈ પણ ફેક્ટરી અમે અમારા વિસ્તારમાં ઈચ્છતા નથી, ઇકો સેન્સિટિવ ઝોન છે.